અઢાર નવેમ્બર જાણવા જેવું. દર વર્ષે અઢાર નવેમ્બરને વિશ્વ વયસ્ક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓગણીસો છેતાલીસમાં કમલનાથનો જન્મ થયો હતો, જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકારણી છે. ઓગણીસો સત્યાવીસમાં મધુકર હીરાલાલ કણિયાનો જન્મ થયો હતો, જે ભારતના ત્રેવીસમા મુખ્ય ન્યાયાધીશ હતા. ઓગણીસો દસમાં બટુકેશ્વર દત્તનો જન્મ થયો હતો, જે ભારતીય ક્રાંતિકારી હતા. ઓગણીસો એકમાં વી શાંતારામનો જન્મ થયો હતો, જે ફિલ્મ દિગ્દર્શક, નિર્માતા અને અભિનેતા હતા. ઓગણીસો ઓગણસાઠમાં આઈએનએસ વિરાટને બ્રિટિશ રોયલ નેવીમાં સામેલ કરવામાં આવી હતી. ઓગણીસો બોતેરમાં વાઘને રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરવામાં આવ્યું. બે હજાર પાંચમાં વડાપ્રધાન મહિન્દા રાજપક્ષે શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. બે હજાર તેરમાં અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ માવેન અવકાશયાન મંગળ ઉપર મોકલ્યું. બે હજાર સત્તરમાં ભારતની માનુષી છિલ્લરે મિસ વર્લ્ડ બે હજાર સત્તર ખિતાબ જીત્યો. સત્તરસો સત્યાવીસમાં મહારાજા જયસિંહ દ્વિતીયએ જયપુર શહેરની સ્થાપના કરી હતી. સત્તરસો આડત્રીસમાં ફ્રાન્સ અને ઓસ્ટ્રિયા વચ્ચે શાંતિ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સત્તરસો બોતેરમાં પેશવા માધવરાય પ્રથમના નાના ભાઈ નારાયણ રાવે ગાદી સંભાળી. ઓગણીસો અઢારમાં ઉત્તર પૂર્વીય યુરોપિયન દેશ લાતવિયાએ રશિયાથી સ્વતંત્ર જાહેર કરી હતી.